નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો ને? કાલે દેશી કાઠિયાવાડી રોટલા અને મિક્સ શાકનો આનંદ માણ્યો હતો. ઘણા બધા મિત્રોએ મને ફોન કર્યા હતા કે ખૂબ સરસ બનાવ્યું હતું, અમને પણ ક્યારેક બોલાવો, તો સ્વાગત છે તમારા બધાનું. આજે કાઠિયાવાડીથી ડિફરન્ટ, એટલે કે આપણે સાઉથ તરફ જઈ રહ્યા છે, કર્ણાટક, તમિલનાડુ તરફ. તમને ગેસ થઈ ગયો છે કે સાઉથની કોઈ વાનગી આજે બની છે. ચોક્કસ આજે બની છે સરસ મજાની ઈડલી. તો ઈડલી છે ને એ મેન મારા વાઈફે બનાવી છે. આમ તો આ ખીરું છે ને બજારમાંથી લઈ આવ્યા હતા. આ સ્ટીમ થઈ રહ્યું છે અને ઈડલી છે ને એકદમ સરસ રીતે તૈયાર થઈ રહી છે અને સાથે સરસ મજાનો જે સંભાર છે ને એ તૈયાર થઈ ગયો છે. આ સરસ મજાનો સંભાર ઘરે જ બનાવ્યો છે, સ્વાદિષ્ટ છે. અને ઈડલીની અંદર આ વખતે એક નવો પ્રયોગ કર્યો છે. આમ તો હું એક્સપેરિમેન્ટ કરતો હોઉં છું. આ તમે જુઓ છો ને, આની અંદર સફેદ ઈડલીની અંદર સરસ મજાના જીરું નાખ્યા છે. કોથમીરી પણ ઘણા લોકો નાખે છે, ઘણા લોકો મરચી પણ નાખે છે. એટલે ઢોકળા કરતાં અલગ ટેસ્ટ આવે છે. અને આપણે પણ સાઉથની અંદર સાદી ઈડલી ખાતા હોઈએ છીએ, આની અંદર રસમ પણ ખાતા હોય, હૈદરાબાદની અંદર રસમ ખાય છે, પણ આપણે ત્યાં તો ગુજરાતી, એટલે ગુજરાતી કાઠિયાવાડી છે એ ચાઇનીઝ ભેળ, ચીનમાં ક્યાંય ન ખવાતી ને એવી ચાઇનીઝ ભેળ આપણે બનાવીને ખાતા હોઈએ છીએ. એટલે નવું નવું ફૂડ છે ને ઇનોવેટ કરવાની આપણી જે આદત છે ને એ મેં આ સાઉથ અને ઈડલી છે ને એની અંદર પણ કરી છે. એટલે કે ઈડલીની અંદર જીરાનું કોમ્બિનેશન કર્યું છે, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તમે પણ જો તમારા ઘરે ઈડલી બનાવો ને તો એની અંદર થોડું પિંચ જીરું કરી નાખજો. અમુક ઈડલીની અંદર મેં કોથમરી પણ નાખવાનું છું અને અમુકમાં લસણની જે પેસ્ટ છે ને એ પણ નાખવાનું છે. એટલે ઈડલી છે એનો સ્વાદ આખો ફરી જાય છે અને સરસ મજાનો જે સંભાર હોય ને તો જમાવટ થઈ જાય. અને એક ફ્યુઝન છે ને બનાવવાનો છું, આજે નથી બનાવવાનો, પણ ઈડલીની સાથે સરસ મજાનું એક ફ્યુઝન બનાવવાનું છું મૈસૂર ટાઈપનું. એ હું તમને ફરી વાનગી જ્યારે બનાવીશ ને ત્યારે કહીશ. અત્યારે તો આ ઈડલીનો સ્વાદ આપણે માણીએ છીએ. ગઈકાલની વાનગી એટલે કે રોટલાને શાક તમને કેવા લાગ્યા હતા અને તમારા ઘરે શું બન્યું હતું એ મને કોમેન્ટમાં તમે જણાવ્યું છે. પણ આજની ઈડલી છે એની અંદર તમને આ નવું ડિફરન્ટ મેં કર્યું છે, કેવું લાગ્યું છે અને તમે તમારા ઘરે જો મારા આ વિડીયોને લઈને કોઈ એક્સપેરિમેન્ટ કરતા હો તો કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો. કદાચ કોમેન્ટ ના કરો તો વોટ્સઅપ તો કરી જ દેજો. આજે સાઉથ ઇન્ડિયનનો સ્વાદ માણીએ છીએ, કાલે કંઈક નવી વાનગી ટ્રાય કરશું.